આ પુષ્પદોલ ઉત્સવના યજમાન પટેલ શિલ્પાબેન દીપકભાઈ અમેરિકા, તો એમના વતીથી અને આપણા સત્સંગ સભાની અંદર આજે જ્યારે સચિવ શ્રી સીવી નાદપરા સાહેબ બેઠા છે, વિનંતી કરીશું સીવી નાદપરા સાહેબ આવશે, જાવિયા વસંતભાઈ આવશે, પ્રશાંતભાઈ પાનસરા આવશે અને મનીષભાઈ જાદવ આવશે. આટલા ભક્તો અહીંયા પૂજ્ય ગુરુજી અને સંતો સાથે આ પુષ્પદોલ મહોત્સવની અંદર પધારશે. જે ભક્તોના નામ અહીંથી મેં બોલેલા છે તમામ ભક્તો અહીંયા પુષ્પદોલ ઉત્સવ માટે પધારશે.
અવસર આનંદનો આયો આયો રે આયો, અવસર આનંદનો આયો,
ગુરુજી પછી ક્રમશઃ બધા જ સંતો પણ પધારશે. પૂજ્ય ભગવત જીવન સ્વામી, ભક્તિ જીવન સ્વામી, પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, નિર્લેપ સ્વામી, ભક્તવત્સલ સ્વામી, અક્ષર સ્વામી, અમારા બંને નાના સંતો, બંને પાર્ષદો આવશે.
અવસર આનંદનો આયો આયો રે આયો, અવસર આનંદનો.
પાર્ષદ નીલકંઠ ભગત, રવિ ભગત.
અવસર આનંદનો આયો આયો રે આયો, અવસર આનંદનો આયો. હું તો વાલમના રંગમાં રંગાયો રંગાયો આજે, અવસર આનંદનો આયો. એ લાયો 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 દિવ્ય સંદેશો લાયો, અવની તટ પર છાયો. અક્ષરનો વાસી આજે આપણે આંગણે આયો, અલબેલો મતવાલો.
હરિભક્તો સ્ટેજ વાણી ઉપર આવશે, ઉપર પધારો. સીવી નાદપરા સાહેબ, વસંતભાઈ અહીંયા ઉપરથી જ પધારો સંતો જોડે.
લાયો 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 દિવ્ય સંદેશો લાયો, અવની તટ પર છાયો. અક્ષરનો વાસી આજે આપણે આંગણે આયો, અલબેલો મતવાલો આયો.
સ્વયંસેવકો તુલાની વ્યવસ્થા કરે.
અવસર આનંદનો આયો આયો રે આયો, અવસર આનંદનો
ડ્રાયફ્રૂટની તુલા કરવા માટે દેવ યુવક મંડળ માણાવદરના યુવાનો તૈયાર રહીએ. સૌ પ્રથમ પહેલા ગુરુજીની ડ્રાયફ્રૂટથી તુલા થશે, એટલે દેવ યુવક મંડળના તમામ યુવાનો પેલા તૈયાર રહે.
આયો રે આયો,
રાખી જ દો.
ચેતનની સૃષ્ટિ પર એવી દ્રષ્ટિ કરી મનમાં રે લહેરાયો. પૂર્વના સંબંધ એને પ્રગટાવી ચિનગારી ઉરમાં ઉમંગ ઉભરાયો. એ ચેતનની સૃષ્ટિ પર એને એવી દ્રષ્ટિ કરી મનમાં તે લહેરાયો. પૂર્વના સંબંધે એને પ્રગટાવી ચિનગારી ઉરમાં ઉમંગ ઉભરાયો. આયો અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો, અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો. ઓ લાયો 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 દિવ્ય સંદેશો લાયો, અવની તટ પર છાયો. અક્ષરનો વાસી આજે આપણે આંગણે આયો, અલબેલો મતવાલો. એ લાયો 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 દિવ્ય સંદેશો લાયો, અવની તટ પર છાયો. અક્ષરનો વાસી આજે આપણે આંગણે આયો, અલબેલો મતવા આયો. અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો, અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો.
હા.
એ પવન જોર તોડાવી સંબંધની દોરી વ્યાપકમાં સમાયો. આત્મના અંતરનાદ પ્રાર્થના કરું છું આજે અંતર વેરવાયો. પવન જોર તોડી સંબંધોની બાંધી દોરી વ્યાપકમાં તું સમાયો. આત્માના અંતરનાદ પ્રાર્થના કરું છું આજે રે રે અંતર આયો. અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો, અવસર આનંદનો આયો, આયો રે આયો, અવસર આનંદનો આયો.
આપણી સંસ્થાના ટ્રસ્ટી શ્રી નાદબરા રવીશકુમારને વિનંતી કરીશ, એ પણ સ્ટેજ ભણી આવશે. ગુરુ મહારાજના શ્રી ચરણમાં પ્રાર્થના કરીશું, ગુરુજી અહીંયા પધારશે. સચિવ શ્રી સીવી નાદપરા સાહેબ અને રવીશભાઈ બંને ગુરુજીને હાર પહેરાવી અને ગુરુજીનું અભિવાદન સ્વાગત કરશે.
હો મુખડાની માયા લાગી, મુખડાની માયા લાગી, એ મુખડાની માયા લાગી રે મોહન તારા. મુખડાની માયા લાગી, મુખડાની માયા, મુખડાની માયા લાગી, મુખડાની માયા, ઓ મુખડાની માયા લાગી, મુખડાની માયા લાગી, હે મુખડાની માયા લાગી રે મોહન તારા. મુખડાની માયા લાગી, મુખડાની માયા લાગી, મુખડાની માયા લાગી, મુખડાની
વાહ! સચિવ શ્રી સીવી નાદપરા સાહેબ અને રવીશભાઈ બંને ગુરુજીને હાર પહેરાવી રહ્યા છે. ગુરુજી પણ આ જન્મોત્સવ નિમિત્તેની એમની જે પેરામણી છે, એ પેરામણી સ્વરૂપે મૂર્તિ અર્પણ કરશે.
ઓ મુખડું જોવાને માટે સહી કીધું શિર સાટે, મુખડું જોવાને માટે સહી કીધું શિર સાટે. મહેણું મેં લીધું માગી, મહેણું મેં લીધું માગી, હે મહેણું મેં લીધું માગી રે મોહન તારા. મુખડાની માયા લાગી, મુખડાની માયા, મુખડાની માયા લાગી, મુખડાની
જોરદાર તાલીઓથી આપણે સચિવ શ્રી સીવી નાદપરા સાહેબ અને રવીશભાઈ બંને ગુરુજીનું સ્વાગત કરી રહ્યા છે, એમને વધાવીશું.
મુખડાની માયા લાગી, મુખડાની માયા લાગી, રે મુખડાની માયા લાગી રે મોહન તારા. મુખડાની માયા લાગી.